પપ્પા,
લે આયા દીકરા.
હા, કેવી છે તમારી તબિયત?
હું એ તર મારી તબિયતને કાંઈ નહીં થાય, પણ તું પેલા મને કે તારી તબિયત કેમ છે? તને તબિયતમાં કાંઈ વાંધો તો નથી ને તારે?
બહુ વાંધો છે, બધા બહુ છે ને, બધા લોકો મને બહુ હેરાન કરે છે ત્યાં.
હેરાન કરે છે? મને ખબર પડી ગઈ. આજ જ આવી હતી તારી હાહુ, સમજ્યા, અને તારી ફરિયાદ કરતી હતી. મને કહે કે તમે હેતલને સમજાવો, ક્યારે ક્યારેક ગમે ત્યારે બહાર વહી જાય, આખો દી મોબાઈલમાં પડી હોય, બસ એવી જ ફરિયાદ કરતી હતી. અને મેં તો એને કઈ હોતે ને દીધું, સમજ્યા, મારે એની ફરિયાદ લઈને મારી પાસે નહીં આવવાની તમારે, એ તમારામાં વાક હોય, તમે તમારા ઘરમાં બધાને સમજાવો.
સાચી વાત છે તમારી. સારું થયું કહી દીધું. હા, મારી જેઠાણીને તો કંઈ નથી કહેતા, બધું મારે જ કરવાનું એવું કહે છે. હવે માનું કે નથી આવડતું, ધીમે ધીમે શીખી જઈશ. તો પણ લે, શીખતી નથી શીખતી નથી, આદિની ફરતી ફરફર કરે છે. એ લોકોને શું વહીવટ કરવાની જરૂર છે? મારી મેરેજ લાઈફ છે, હું જે કરું ઈ.
હા, પતિ પત્ની એકબીજાની હારે ન રહે તો શું કાંઈ અલગ અલગ રહે?
હા, અને બીજાની ફરતા ફરવા જાવ.
હા, તારે તું તારી રીતે બરાબર જ છો, સમજ્યા. આપણે છે ને એનીથી દબાવવાનું થતું જ નથી, ગમે એવું હોય ને ત્યારે હું બોલી દેવાનું સામે.
સાચી વાત છે પપ્પા તમારી. હા, બોલી જ દેવાનું, પણ મારથી છે ને હું કેટ કેટલું બોલું ને મારું તો કોઈ ઘરમાં કાંઈ ગાંઠતા જ નથી.
અને એવું લાગે ને તો આદિને કહી દેવાનું, જો ભાભી મને આમ કહેશે, મારી આપ તમારી મમ્મી જો એના એની મોઢે પાછું એમ બહુ સારું સારું રહેવાનું મમ્મીનું, સમજ્યા, મમ્મીના વખાણ કરવાના. કોઈ પણ દીકરો હોય ને એને એની મમ્મીનું તમે કાપો ને તો એને ન ગમે. એટલે તારે કહેવાનું મમ્મી તો બહુ સારા છે, પણ આ ભાભી છે ને એ જ ખરાબ છે, તો એને એ હાસું લાગે. નકર તું તું મમ્મીનું કાપ અને તારે જેઠાણીનું કાપ ને તો એને ન ગમે.
હું કાપું કે ન કાપું, હા, આદિ સુધી છે ને વાત તો પહોંચી જ જાય કે અમારે વચ્ચે જ શું વાત થઈ હું નહીં. કાં તો મમ્મી વાત કરતા હોય, કાં તો ભાભી વાત કરતા હોય, ગમે તે હોય. હા, આ લોકો છે ને મને બહુ ત્રાસ આપે છે.
અરે
મને તો કેવું લાગે ખબર, આ મારા ભાભી છે ને એ વારા ખાલી મને મેણા મારે કે તું લવ મેરેજ કરીને આવી છો, ભાગીને આવી છો, અમે તો તાર જેમ ભાગીને લગ્ન નથી કર્યા ને.
અને તારે કંઈક એવું હોય ને તો તારે છે ને આદિને ફરિયાદ કરી જ દેવાની. એ લોકો કંઈક ફરિયાદ કરે ને એ પાછા મને ખબર છે એ બધા ખોટા માણસો છે. હું મારી દીકરીને ઓળખતો હોય, તું તો કેટલી સંસ્કારીને ડાય છો. એ ફરિયાદ કરે એ કંઈક ભેળવીને ફરિયાદ કરતા હોય, તારે જેવું હોય ને એવું સાચે હાચું કહી દેવાનું. મતલબમાં આપણે હાસું કહેવાનું, સમજ્યા, આપણે ખોટા નથી, એ ખોટા છે તો એ સજા ભોગવે ને આપણે હું કામ ભોગવવાની?
તમારી વાત સાચી છે. આ મારી સાસુ છે ને મને વાત વાતે બથડાવે, ગમે તે કરે, આમ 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 કરે આપણી હારે. અરે હું તો સીધી સીધી ઊભી હોઉં એની હારે તોય. અને હાદી તો બહુ હારા હતા લગ્ન કર્યા ને ત્યારે, પણ આ આ બંને થઈને ચડાવ્યા એને તો ઈ મને એવું કરે છે હવે તો.
મારે તો જીવવું ઝેર થઈ ગયું છે.
એ
આ ધરાઈને ધાને નથી ખાવા દેતા એ બધા.
અરે એને કંઈ મેં લવ મેરેજ કર્યા છે તો મેં હું એકલી આઈ આવી ગઈ તું? તમારો દીકરો આમ તમારા દીકરો આમાં પચાસ ટકા ભાગીદાર જ છે. એ મને લવ મેરેજ કરવા તૈયાર થયો ત્યારે મેં લવ મેરેજ કર્યા છે ને, કે એમ નામ તો નથી કર્યા. અને લવ મેરેજ ક્યાં કરવો ગુનો છે? તારી જેઠાણીને સંભળાઈ દેવાનું. તો તમારે લવ હોય તો તમારે લવ મેરેજ કરાય ને, પણ તમને ક્યાં કોઈ એવી કંઈ ખબર જ પડે છે? હાવ ગામડાનું ભોથું છે તારી જેઠાણી.
માં જેઠાણી છે ને એને એને પાવર છે, ખબર તમને? આખા ઘરમાં મારી સાસુ એને જ માન આપે. અરે હથેળીમાં લઈને ફરે અને મને મને તો ધૂળમાં ઢળે એવી છે. અને કેવું કેવું કરે ખબર છે તમને? આમાં જેઠાણી મને તો એવું લાગે છે કે ઝાઝો કરિયાવર લઈને આવી છે ને એના પિયરમાંથી, એટલે અને હું કાંઈ લઈને નથી ગઈ એટલે મને આવો ત્રાસ આપે છે બધા.
કરિયાવરના જો એને ભૂખ્યા હોય ને તો તો હું બધાને જેલમાં નાખી દે. હાળા કરિયાવરના ભૂખ્યા છે એ લોકો.
મને તો એવું જ લાગે એને તો કેટલું હાચવે. અરે પાણી માગે ત્યાં તો દૂધ હાજર કરે અને મને પાણી નથી પીવા દેતા આખે.
તારે છે ને હવે આવી રીતે મૂંઝાતી ને એને તું રોવાનું બંધ કરજે, સમજ્યા? હાસા માણસ થોડા રોવે, એ મુકાબલો કરે મુકાબલો. આપણે જરીકે રોવાનું થતું જ નથી. રોવે તો એ આપણાથી એ રોવા જોવે, તારે નથી રોવાનું.
તો હું કરવું પપ્પા? આ હું કોને કહું કયો? તમે એક છો જે મારી વાત માનો, મને સમજો. હા, બીજા બધા તો છે ને મને હેરાન કરી કરીને જ રહેવાના છે. અને તમે છે ને એવું લાગે ને તો ન્યા આવીને કહી દો બધાને.
મારે કહેવું જ પડશે ને આ વખતે જો એ કરિયાવરનો એક શબ્દ બોલે ને તો છે ને મોબાઈલમાં રેકોર્ડિંગ કરી દેજે, કારણ કે કરિયાવરના વિરુદ્ધ તો બહુ મોટા મોટા કાનૂન છે. અને એવું લાગશે ને તો હું એને પોલીસ કેસ કરી અને બધાને જેલ ભેગા નાખી દેવાળા.
હા, સાચી વાત છે.
સમજાશે હું એના મનમાં?
અને જો બીજી વાર મને આવું કર્યું ને તો હું હું ન્યા હમણાં અહીંયા આવી જાય હો ને, તમે ના ન પાડતા.
અરે હું તમ તારે, અરે તું તો મારી દીકરી છો, તું તો મારો કાળજાનો કટકો છો, તને થોડો હું ના પાડું, પણ તારે એ ઘરમાંથી નીકળવાનું નથી. એ બધાને હું જેલ ભેગા કરી દઉં, તું જોતો ખરી.
Thank you.
સમજશે હું એના મનમાં આળા બધા.
સાચી વાત છે.
ખબર નથી પડતી હવે આ કેટલાક દિવસ આવા ડખા હાલશે. આ દીકરાઓ મોટા થાય તો માવતરને લગ્નની ચિંતા હોય એના, અને લગ્ન થઈ જાય તો હવે આ વહુના ડખાની ચિંતા કે આ કેદી પૂરા થાય. હવે આદિએ લવ મેરેજ કર્યા ને એનોય મને કાંઈ વાંધો નથી, પણ આ હેતલ વહુ, આ હેતલ વહુ આવું ઘરમાં વર્તન હું કામ કરતા હશે? આપણે એના લગ્નમાં કાંઈ વિઘ્ન નથી લાવ્યા કે મને નથી ગમતી કે આમ છે કે તેમ છે. આ હોંશે હોંશે સ્વીકારી લીધા બેયને, આ છતાંય.
હા હા, બસ જો હવે નીકળું જ છું હો. હા હા, હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, ક્યાં જાય છે?
હા, પિયુષનો ફોન આવ્યો,
હું કીધું એણે?
એક જગ્યાએ એને હારે મારે જવાનું છે.
હાંજ પડે જવાનું હોય, તમે આખો દી કરો છો હું? આ ક્યાંક જવું હોય ને તો વહેલા જઈને આવતું રહેવાય,
હા, પણ આજ રજા હતી તો એણે થોડુંક મોડું ગોઠવું. અને મા મારે જો ગમે ત્યારે કામ હોય તો એ મારે હારે આવે છે કે નહીં એ કયો તમે.
પણ રાત પડે ક્યાંય ન જવાય. આખો દી બહાર ને બહાર રખડા તો કામ પતાવી ન અવાય.
હવે ત્યારે બીજું કામ હતું મમ્મી, તમે સમજતા કેમ નથી? એટલે અને
બધી બધી વાત પછી, પેલા મારે જે વાત કરવી છે ને એ મારી યાર બેહીને કર.
હા હા
પિયુષને મોડું થતું હોય ને તો એકલો જઈ આવશે, નહીંતર એને કાંઈ કામ હશે ને તો આવશે પાછો અહીંયા.
હા બોલો, શું કામ છે?
હું એમ કહું છું કે આ ઘરમાં ક્યાં સુધી આવું બધું આઈલા કરશે દીકરા?
આ ઘરમાં એટલે તમે હવે એનું તો મારે શું કેવું તમને મમ્મી, હુંય કંટાળી ગયો છું, આ મીરાય કંટાળી ગઈ છે.
આ નાની વહુ, તમારે લોકોને તો સવારથી સાંજ સુધી કામ ધંધે વહી જવાનું હોય, આ માથા ફોડવાના અમારે લેડીસોને હોય ઘરમાં. હું એમ કહું છું કે આ હેતલમાં એવો બધો હું મોહી ગયો કે એની હારે લવ મેરેજ કર્યા. આ ગામમાં કોઈ હારી છોકરી મળતી જ નહોતી અને હું જોઈ ગયો તો એમાં
હા, આદિ કેટલો સારો છે હે, અને આ કેવી છોકરીને લઈને આવ્યો, મને તો ખબર નથી પડતી કે એનામાં હું ભાળી ગયો હશે. અને આખો દી તમને ખબર છે ને કે નાના છોકરાને જેમ ઝઘડા જ કર્યા કરે છે. હું સાંજે આવું ને એટલે ઓલી બધુંય મને કહે છે. હું ભલે ઘરે ન હોઉં પણ સાંજે છે ને એના નામની મારે ઉપાધિ હોય હોય ને હોય જ.
હોય જ ને, પણ આવું ને આવું કર્યા કરે છે. હવે હું એમ કહું છું કે વહુ થઈને આવી છે એનોય વાંધો નથી, એને પ્રેમ લગ્ન કર્યા છે તોય વાંધો નથી, પણ હવે અહીંયા આવી છે એને કાંઈ નથી આવડતું ને એનોય આપણને કોઈ ઇસ્યુ નથી. પણ મીરા વહુ શીખવાડે એ તો શીખવું જોઈએ ને. આ હું એને કાંઈક શીખવાડું રસોઈનું તો એને શીખવું તો જોઈએ ને. આ કીધા વગરની ઘરની બહાર વહી જાય છે, બોલ.
તો કહેવાય નહીં એને, તમે બોલી શકો, હવે હું તો ન બોલી શકું એને સામે. અને આદિને મેં કેટલી વાર સમજાવ્યો પણ એ હવે બિચારો શું કરે?
પણ હું બિચારો શું કરે? એનો ઘરવાળો છે, કઈ પારકો થોડો છે. હવે ઘરવાળા તો ગમે એમ કહે કે પત્નીને. હવે આમનામ કરતી રહેશે ને તો મને એમ લાગે છે કે આ એક દિવસ હેતલ છે ને એમ કહેશે કે મારે આ લોકોને હારે જ નથી રહેવું. તો તો એવું ઈચ્છે છે કે ભાઈ ભાઈ નોખા થઈ જાય.
અરે કોઈ દિવસ નહીં, આવું હું કોઈ દી વિચારું નહીં, સમજ્યા? અને આ મારી વાત સાંભળો, બધાય કરતાં વધારે સહન કરતી હોય ને તો એ આ મારી પત્ની મીરા હોય, એ તો તમને ખબર છે ને.
જાણું છું દીકરા, આ મીરા બહુ ઘણું બધું સહન કરે છે અને મને બિચારી કહે પણ છે કે મમ્મી આ હેતલને સમજાવો. હું જાણું છું દીકરા કે બિચારી માં વગરની છે, એની પોતાની માં તો બિચારી નાનપણ એ હતી ત્યારે જ મરી ગઈ, પણ બીજી માં આવી એ હોતે મને એવું લાગે છે કે આ લોકોના ત્રાસથી વહી ગઈ લાગે છે.
હા, રેહામણે વહી ગઈ છે. આ ઓલો મહિલો હતો ને એણે મને બધી વાત કરી કે તાર ભાઈ ભાઈના હાહુ આ નવા રહ્યા ને એ રિહામણે વહી ગયા, આનથી કંટાળીને. બોલો.
હું એમ કહું છું કે દીકરીનો બાપ થઈને પોતાની દીકરીનું સારું નહીં ઈચ્છતા હોય.
હા, હું ઘરે ગઈ હતી એના વેવાઈને સમજાવવા.
એને ઘરે તમે ગયા હતા તો?
બેટા, સાચું કહું ને તો સાસુ કહે ને એ ખરાબ દેખાય, અને પોતાના માવતર જે કહે ને દીકરીઓને એ ગમે એટલા કડવા વેણ બોલે તો એને સારું લાગે. તો આપણી ફરજમાં આવે છે કે આપણે આટ આટલું સહન કરીએ છીએ તો થોડીક તો ફરિયાદ આપણે કરવી જ પડે ને. જો કદાચ ને એના પપ્પા એને શીખવાડે અને હેતલ બહુ સુધરી જાય તો. પણ એના પપ્પા તો મને એવું લાગે છે કે એના દીકરીનું ઘર માંડવા નહીં દે, ઉલટાનો મારા પર ખીજાવા માંડ્યા કે હું મારી દીકરીને સહન નહીં કરવા દઉં ને આમ છે ને તેમ છે ને. હું શું કરું ને એ ખબર નથી પડતી. હવે આદિત્યને પણ કાંઈ કહેવાતું નથી, કેમ કે આદિત્યની વાત હેતલ માનતી નથી.
હા, પણ હવે એમાં એનોય કાંઈ વાંક નથી. હા, આ પ્રેમ આંધળો કહેવાય એ કહે છે ને બધા, એ હાસું છે. આ આંધળો ને એમાંથી જો આ આંધળું નીકળ્યું. હે
હા, પ્રેમ આંધળો હોય તો ખબર છે, પણ પોતાના ભાઈ પ્રત્યેનો પ્રેમ, પોતાના મા પ્રત્યેનો પ્રેમ, એનું શું?
હા, એ હું માનું છું, પણ હવે આ હેતલ વહુ નથી સમજતા, એનું શું કરવું બોલો તમે? એટલે મારી વાત સાંભળો, આનો છે ને કાંઈક રસ્તો થાહે.
શું રસ્તો કરીએ? આ તું જ કે ને.
જો મારી વાત સાંભળી લો, કો વાતની એક વાત કે નોખા થવાની તો કોઈ વાત જ નહીં કરતા, નકર છે ને હું ઘર છોડીને જતો રહી બસ.
અશોક, આ ઘર છોડીને જવાની ક્યાં વાત આવી?
હા,
હું તને પણ ફરિયાદ નથી કરી શકતી, હું કોને કહું કે તું મને?
અરે મારી વાત તમે પેલા સાંભળો. મને આદિ ઉપર વિશ્વાસ છે, પણ આ હેતલ વહુ છે ને એની ઉપર વિશ્વાસ નથી. એ અહીંયા હેરાન કરે છે બધાયને, તો પછી અલગ થઈને આદિને કેવો કરી નાખશે એ.
કેટલી એ છોકરી બતાવી આદિને, પણ એકેય પસંદ ન આવી. આ એના પરિણામ છે. હવે આપણા કાંઈ રિલેટિવમાં કર્યું હોત તોય તે આપણે એને કાંઈ કહેવા જવાત. હવે આ પ્રેમ લગ્નમાં મને એમ લાગે છે નવ્વાણું ટકા આવું જ થતું હશે.
હાચી વાત છે તમારી. હવે આને કાંઈ ન કહી એકવી કે નો કોઈને કાંઈ કહી એકવી. વાંધો નહીં, પેલા પિયુષનો પાછો ફોન આવે, હું જાઉં પછી આવીને વાત કરું.
હારું, પણ આમ વેલાહાર આવી જાજે પાછો,
હા ભલે.
અને ફોન કરીને કદાચ મોડું થાય તો ઉચકજે ખરા.
ના ના.
તમે અહીંયા શું કામ બેઠા છો?
કેમ મારે આ ઘરમાં બેસવાનું પણ નહીં? જો આદિભાઈ, એક તો મારી તબિયત આમ પણ ખરાબ છે, આ કામ કરી કરીને કંટાળી ગઈ છું. હવે મહેરબાની તમે કંઈ ના કહેતા.
જુઓ, સમજો ભાભી કે પ્લીઝ, આ છે ને હેતલને હજી કંઈ આવડતું નથી. હું એટલા માટે તમને કહું છું કે તમે છે ને રસોડું સંભાળો, બીજા બધા કામ એને સોંપાય.
બીજા બધા કામ શું કામ દવે ને? કાલે ટીવી ફોડી નાખો, ખબર છે તમને? બે દિવસ પહેલાં હોમ થિયેટર ઉપર પાણી રેડતી હતી, હોમ થિયેટર સાફ કરતી હતી.
ખરેખર ત્રાસ છે આ હેતલનો, કંઈ સમજ ના પડતી હોય ને બુદ્ધિ વગરના કામ કરે છે.
શેનો ત્રાસ છે?
કઈ નહીં,
તમે કંઈક કહેતા હતા.
કઈ નહોતો કહેતો.
હા,
હું તો એમ કહેતો હતો કે હેતલ આજે રસોડામાં કામ કરી રહી છે. આ બની ગઈ રસોઈ?
બસ રોટલી બાકી છે ખાલી. હમણાં કેમ, તમારે
હા, તો એ બાકી જ રહેવા દે છે. હા,
તમે તમે બનાવશો?
હમણાં નથી જમવું?
હું શું કામ બનાવું ભાભી? હા, મને આવડે છે તે હું બનાવું.
શીખી જાઓ દેવરજી, જે પ્રમાણે તમારી હાલત છે એ પ્રમાણે કામ તો શીખવું જ પડશે.
ભાભી, આ તમે શું કહેવા માંગો છો? જરા ક્લિયર કહેશો તો વધારે ખબર પડશે.
તારે શીખવાની જરૂર છે. રોટલી બનાવતા શીખી જા ને તો વધારે સારું.
એટલે તમે પણ ભાભીને સપોર્ટ આપો છો એમ ને?
સપોર્ટની વાત ક્યાં છે? સાચું જ કહે છે. તું રોટલી વ્યવસ્થિત ન બનાવતી હોય તો એ તો કહે જ ને.
બનાવું જ છું.
બનાવે છે, મને ખબર છે કેવી બનાવે છે. હા, આ રોટલી ખાઈએ છીએ કે ખાખરા ખબર નથી પડતી. આ રોટલીનો કઈ વણાક નથી હોતો, નથી ગોળ હોતી, નથી ચોરસ હોતી, નથી લંબચોરસ હોતી. ખબર નહીં રોટલી છે, પરાઠો છે કે શું છે. હા
હા, એક તો આટલી બધી પ્રેમથી રોટલી બનાવું છું તમારા માટે.
હા, તો પ્રેમથી રહેવા દે, તારે નથી બનાવી. પહેલા શીખ, શીખીને પોતે ને પોતે પોતાની રોટલી ખા. તને લાગે કે રોટલી રોટલી જેવી બની છે તો પછી બધાને પીરસાય. હા, કામ કરવાનું શીખવાને બદલે તું હજી એ કામને બગાડી રહી છે. ભાભી પ્લીઝ સમજો તમે, આજે મારે હેતલના હાથની રોટલી નથી ખાવી, તમે જ રોટલી બનાવજો. હા
હા હા હા, તમને તો ભાભીના હાથની રોટલી બહુ ભાવે છે નહીં? હા, લગ્ન ભાભી સાથે કરવા હતા, મારી સાથે ખોટા કરી લીધા. હા, ભાભી ઉપર તો બહુ પ્રેમ ઉભરાય છે તમને.
હેતલ,
હા,
બોલવાનું ભાન નથી તને? મનમાં આવે એમ બોલે જાય છે, સમજ પડે છે કઈ?
આદિભાઈ, પણ હાથ ન ઉપાડો, સમજો.
અરે શું બોલે છે આ? હાથ ના ઉપાડો એટલે ભાભી જરાક તો વિચાર કરો. રોટલી બનાવવાની વાત કરી એમાં તો એને ક્યાં વાતને પહોંચાડી દીધી.
સાચું કીધું ને એટલે?
ખોટું બોલી છો તું.
ના, સાચું કીધું ને એટલા માટે જ તમે થપ્પડ માર્યો મને.
ખાવી છે બીજી? હે, સાચું બોલે તું?
બસ કરો ને હવે, શરમ નથી આવતી બોલતા?
હા, તમારા લીધે જ થયું છે.
જો આદિભાઈ, હું સમજુ છું કે હેતલ જે બોલીને એ બિલકુલ વ્યાજબી નહોતું, આવા શબ્દો એને બોલવા જ ન જોઈએ. પણ તમે તો સમજદાર છો ને, એવી રીતે હાથ ન ઉપાડે.
તો શું કરવાનું? એ ગમે તે બોલે સાંભળી લેવાનું? એને કેટલી વાર સમજાવી હશે મેં, કેટલી વાર કહ્યું હશે પ્રેમથી કે જો ઘરના કામ શીખ, ઘરના કામ કરતી જા, પણ નહીં, દરેક વાતમાં એની ફરિયાદ જ આવે છે.
હું એવું ન હું
લાગે છે કે મારાથી સૌથી મોટી ભૂલ થઈ ગઈ છે અને અત્યારે મને એ વાતનો પછતાવો પણ છે.
હું એવું નથી કહેતી કે તમે ખોટા છો એમ, પણ એક રીત હોય કોઈ પણ માણસ સાથે વાત કરવાની, એને સમજાવવાની, એની સાથે વર્તન કરવાની. હાથ ઉપાડવો એ કોઈ બિહેવિયર નથી.
તો મેં ક્યાં કઈ બીજી વાત કરી હતી? એ આવી એટલા માટે વાત પણ ફેરવી નાખી હતી, પણ એને વાત ઉઘાડી એટલા માટે કહી દીધું કે રોટલી બનાવતા તને નથી આવડતી. તો ખોટું કીધું મેં કઈ?
બસ હવે હશે. હવે મને નહોતી ખબર કે રોટલીની વાત આટલી આગળ સુધી વધી જશે, બાકી હું પહેલાં જ બનાવી નાખત ને. અને આમ પણ આ ઘરના નેવું ટકાના કામ તો હું જ કરું છું, તમને પણ ખબર છે.
ખબર જ છે. અને હજી જોજો વળ ખાય, હવે જમવા પણ નહીં આવે, આખો દિવસ વળ ખાશે. ખબર નહીં કેમ, કંઈ કહેવાય નહીં. હાથ ઉપાડ્યો એટલે એના પપ્પાને ફોન કરશે, ખબર નહીં હજી શું બબાલ કરીને ઊભી રહેશે.
તમે જાઓ અને એને સમજાવો. જો પ્લીઝ, એ ન સમજે ને તો તમે સમજો. લવ મેરેજ કરીને લઈ આવ્યા છો, સમાજમાં ખોટી ઇજ્જતના કચરા થાય એવું ન કરતા.
કચરો કંઈ નહીં થાય, કચરો તો એણે કર્યો છે. એના ઉપર વિશ્વાસ મૂકીને હું આ ઘરમાં લઈને આવ્યો હતો. આ ઘરમાં હું એને કંઈ હેરાન કરવા નથી લાવ્યો, સાચવવા માટે જ લાવ્યો છું, પત્ની બનાવીને લાવ્યો છું. પત્ની તરીકે રાખવા પણ માગું છું, પણ પત્ની તરીકે પોતાને કેમ રહેવું, શું કરવું, શું નહીં, એનું પણ એને ભાન નથી.
સમજી શકું છું. બની શકે કે એને કોઈ ઇન્સિક્યોરિટી હોય કે તમારે મારી સાથે વધારે બને છે, મમ્મીનું તમે માનો છો. એમ પણ ડરતી હોય ને કે તમે બીજાને મહત્ત્વ વધારે આપશો તો એને ઓછું આપશો.
બધું સમજી શકું છું, પણ ભાભી એણે સમજવાની જરૂર છે.
ઠીક છે, હવે શાંત પડો. હું રોટલી બનાવું છું. હમ
મને થપ્પડ માર્યો. મેરેજ કર્યા ને એ પહેલા તો કેવી પ્રેમની વાતો કરતા હતા. અરે કોઈથી તારો વાળે વાંકો ન થવા દઉં, આવું બધું કહેતા હતા. અને આજે આજે મને થપ્પડ માર્યો.
હેતલ, જો મને ખબર છે કે આદિત્યભાઈ તારા પર હાથ ઉપાડ્યો એટલે કદાચ તને દુઃખ લાગ્યું હશે, પણ એના વતી હું માફી માંગુ છું. સોરી.
લાગ્યું ને દુઃખ? બહુ જ લાગ્યું. અને હાથ તમે જ ઉપાવડાવ્યો છે એની આગળ.
તું શું બોલે છે હેતલા? અરે હું થોડી એમને કહું કે તમે હેતલને મારો. મેં તો ઉલટાનું એમને કહ્યું કે કોઈ પણની દીકરી આપણા ઘરે આવી હોય ને તો એને સમજાવવી જોઈએ, સુધારવી જોઈએ, અને ભલે તમે ખીજાઈ લો, પણ હાથ ઉપાડવાનો હક તો આ દુનિયામાં કોઈને નથી.
રેવા દો ને, આટલું બધું ભોળું થવાની કોઈ જરૂર નથી. તમે પહેલાં પણ પહેલાં પણ કોશિશ કરી હતી કે અમારા બંને વચ્ચે ઝઘડો થાય, ત્યારે મેં તમારી વાત ના માની, એટલે એટલે તમે આ રીતે બદલો લીધો, આ રીતે કર્યું.
હેતલ, તું જેવું સમજે છે એવું કંઈ નથી.
એવું જ છે. આ હાથીના દાંત છે ને ખાવાના અલગ હોય ને દેખાડવાના અલગ હોય, તમારે એવું જ છે. ખાલી ખોટો ઝઘડો કરાવીને અમારા ડિવોર્સ કરવા માંગો છો તમે.
અરે મેં થોડી કહ્યું હતું કે રોટલી હું બનાવીશ. આદિત્યભાઈ સામેથી આવ્યા ને એમણે મને કામ ચીંધ્યું. ઉલટાની હું તો એમને એમ સમજાવું છું કે હાથ ના ઉપાડો, એ તમારી વાઈફ છે, તમારે એની સાથે રહેવાનું છે, અને તું મને જ કહે છે
તમે હતા ને ત્યાં, અરે મને શું ખબર કે આ તમારો પ્લાનિંગ હોય.
પ્લાનિંગ?
હા, પ્લાનિંગ.
તને શું લાગે છે હું આ પ્લાનિંગ કરતી હોઈશ તને માર ખવડાવવાના? શરમ આવી જોઈએ હેતલ તને બોલતા.
શું કરવા આવે કરો છો ને તમે એવા કામ? હર વખત મને નીચી પાડવાની જોઈ છે તમારે. પાડી લીધી ને નીચી, ખવડાવી લીધો ને લાફો. તમે તો તમારા મનમાં બહુ હેપી થયા હશો નહીં? અને અહીંયા આવ્યા દુઃખ હળવું કરવા માટે. આવા નાટક કરવાની કોઈ જરૂર નથી તમારે.
પ્લીઝ હેતલ, તું વધારે પડતું બોલી રહી છે. મેં તને એક વખત કહ્યું ને કે મેં કાંઈ નથી કર્યું, મારો કોઈ વાંક નથી, અને માર ખાય છે ને તો જાતે કરીને ખાય છે. થોડો જીબડો ઓછો ચલાવ ને.
ચોર ચોરી કરે ને તો એમ ના કે કે હા મેં ચોરી કરી છે.
હું એ જ કહું છું કે ચોર ચોરી કરીને ક્યારે એવું ન કહે કે આ મેં કર્યું છે. તને કંઈ આવડતું નથી. હર હંમેશા હું અને મમ્મી એવી કોશિશ કરીએ છીએ કે તું ઘરના કામ શીખી જાય. એક વસ્તુ યાદ રાખજે હેતલ, કોઈ સાસરે ભેગું ના આવે, માવતર સંસ્કાર દઈને છૂટી જાય છે. સાસરીવાળા જેઠાણી હોય કે સાસુ હોય, શીખવાડીને છૂટી જાય છે, પણ કરવું તો આપણે જ પડે ને. કાલ સવારે નોખી થઈશ તો શું કરીશ? શું રાંધીશ? શું જમાડીશ એને?
એ તમારે વહીવટ કરવાની જરૂર નહોતી, અમે લોકો જોઈ લે. મેં તમને પહેલા પણ કીધું હતું કે મારી મેરેજ લાઈફ છે, હું જે કરું એ, તમારે શું? પણ નહીં, તમારાથી જોવાનું નહીં. એટલા માટે એટલા માટે તમે આજે ઝઘડો કરાવ્યો. કઈ વાંધો નહીં, તમે તો હેપી થઈ ગયા ને, ખુશ થઈ ગયા ને, તમારા જીવને તો શાંતિ મળી ગઈ ને.
શું બોલે છે? તને જમવાની જ વાત કરી કે બીજી કઈ?
જમવાનું બનાવતા ના આવડે ને તો કઈ નહીં, દુનિયામાં ઘણી બધી હોટલો છે, લઈ આવત પાર્સલ. અને કામ રહી વાત કામની, તો કામવાળી પણ આવે છે.
હેતલ, હોટલો એ લોકો માટે હોય છે જેને ઘર પરિવારમાં કોઈ જમવાનું બનાવવાવાળું ના હોય. બની શકે કે ફેમિલી સાથે જમવા જાઓ છો તો અઠવાડિયે, પંદર દિવસે, મહિને દિવસે એકવાર હોય. રોજ બહારનું ખાવાની સારી આદત હોત ને તો લોકો ઘરે બનાવતા જ ના હોત, કોઈ સ્ત્રી જમવાનું બનાવતા શીખતી જ ના હોત. હોટલોની સુવિધા આપણી સહુલિયત માટે છે, આપણી આળસ માટે નહીં.
તમારે આવું બધું કહેવાની કોઈ જરૂર નથી. મારી લાઈફ છે ને, હું મારી રીતે જોઈ લઈશ. સાચું કહું ને તો આ બધું તમારા લીધે જ થયું છે. એક દિવસના સમયે તમે છે ને અમારા ડિવોર્સ કરાવવા પણ તૈયાર થઈ જશો.
તો તું શું બોલે છે એનું તને ભાન નથી? તું આદિત્યભાઈને એવું કહે છે કે ભાભી સાથે લગ્ન કરી લેવાય? શરમ આવી જોઈએ. દેર અને ભોજાઈનો સંબંધ છે ને એ મા દીકરા જેવો પવિત્ર હોય છે, અને તું જેમ તેમ બોલે છે. તારી કરતા પહેલા આવી છું. આ પાંચ વર્ષ પહેલા લગ્ન કરીને આવીને ત્યારથી હું અને આદિત્યભાઈ દેર ભોજાઈનો સંબંધ છે અમારો, મા દીકરા જેટલો પવિત્ર સંબંધ છે, અને તું જેમ તેમ બોલે છે, તને શરમ નથી આવતી?
મને શું ખબર, હું તો હમણાં હમણાં જ આવી છું ને, અને સાચું કીધું એટલા માટે એટલા માટે જ તમે આવું કરો.
બસ હેતલ,
મારી લો, હવે તમે પણ મારી લો. બધાને આ ઘરમાં મને મારવું જ છે.
તો તારા શબ્દો જ એવા છે કે તું માર ખાય. અત્યાર સુધી મને એમ હતું કે આદિત્યભાઈએ જે કર્યું ને એ ખોટું હતું, પણ નહીં, એણે તને જ્યાં તમાચો માર્યો ને એ બરાબર જ હતો, એ લાયક જ છે તું. એક નંબરની નીચ માનસિકતાવાળી વ્યક્તિ મારા ઘરમાં આવી ગઈ છે.
એ લાયક એ તમારે વહીવટ કરવાની જરૂર નહોતી, અને સાચું કીધું એટલે તમને પણ મરચા લાગ્યા ને.
સાચું શું છે અને ખોટું શું છે ને એ તો સમય નક્કી કરશે. તું અત્યારે રોટલી બનાવ, તારો ભાઈડો ભૂખ્યો બેઠો છે. શરમ વગરની.
તમારે આવું કહેવાની કોઈ જરૂર નથી.
કહીશ આવડતું કઈ છે ને એને પાવરનું પડીકું.
આવો કુમાર,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જુઓ થોડી વાર.
જો એક મિનિટ, તમે મારી હેતલની કંઈ ફરિયાદ લઈને આવ્યો હોય ને તો પ્લીઝ તમે છે ને ચૂપચાપ બેસો, હું ચા મગાવું છું, ચા પીને તમે સીધા વયા જજો.
ફરિયાદ લઈને જ આવ્યો છું.
એમને તમારા પરિવારમાં બીજો કોઈ ધંધો નથી? પહેલાં તમારા મમ્મી ફરિયાદ લઈને આવે અને પછી બિચારી હેતલ રોતી રોતી મારી પાસે આવે અને હું એને સમજાવીને પાછી મોકલું છું, અને હવે પાછા તમે ફરિયાદ લઈને આવો છો. તમે જાઓ ને પછી તમારી ભાભી ફરિયાદ લઈને આવશે. મારે હું બધાની ફરિયાદ સાંભળ્યા કરવાની, તમારે કાંઈ સમજવાનું જ નહીં. બોલો હવે, આ જે ફરિયાદ હોય એ બોલી નાખો, બીજું હું હવે.
અને હેતલ, હા, મેં એને લાફો માર્યો હતો કાલે.
લાફો માર્યો એટલે એટલે હું એ જનાવર છે?
હા,
તમે હું ઈ એને ઢોર સમજો છો? તમારે એની ઉપર હાથ ઉપાડાય જ કેમ?
હજી ઉપાડીશ જો એવું બોલશે તો. પપ્પા, સમજવાની કોશિશ કરો. હે મારી ભાભી અને મારા વિશે આમ તેમ બોલતી હતી, એને રોટલી નથી આવડતી એટલે મેં કહ્યું હતું કે રોટલી તને નથી આવડતી, તો કહે છે કે મારી સાથે લગ્ન શું કામ કર્યા, તમારા ભાભી સાથે લગ્ન કરવાની જરૂર હતી. આવું કોણ બોલતું હશે?
એવું બોલે જ નહીં. હું મારી દીકરીને બહુ સારી રીતે ઓળખું છું. આ નક્કી છે ને તમારી માં અને તમારી ભાભીમાં જ કંઈક વાંક છે, અને ફાવે મારી દીકરી ઉપર હાથ ઉપાડો.
બસ,
જો આજ પછી કહી દઉં છું, મારી દીકરીને ઊંધી આંચે આવશે ને તો બધાને તમને હું જેલમાં પૂરી દે.
જેટલો ગુસ્સો તમને આવે છે ને એટલો જ ગુસ્સામાં હું પણ આવ્યો છું, સમજી લેજો. હા, તમારી થોડીક ઇજ્જત, માન અને મર્યાદા રાખું છું, એ છોડવા માટે મજબૂર ન કરતા. હું તમને ફક્ત એટલું જ કહેવા આવ્યો છું કે છે ને, હું ઘરેથી હેતલને તમારા ઘરે મોકલી રહ્યો છું, થોડી શિખામણ આપજો, સંસ્કાર પણ આપજો સાથે. બોલવાની ભાન તો એને બિલકુલ નથી, એ તો પહેલા આપજો.
જો મારે હું શિખામણ દેવી ને એ બધી મને ખબર છે અને મેં બધી શિખામણ આપી દીધી છે. તમારે બધાને સમજવાની જરૂર છે. તમારે છે ને કંઈક શિખામણ ક્યાંકથી લેવાની જરૂર છે. ફાવે એમ બોલવું, ફાવે એમ હાથ ઉપાડવો, અને પાછા એમ કહો છો કે તમે તમારી દીકરીને શિખામણ આપજો એટલે
એને કોઈ કામ નથી આવડતું, કોઈ કામ સરખી રીતે કરવું નથી, કામ કરવાની પૂરી આળસુ છે. બસ એને કંઈ કામ નહીં ચીંધવાનું, કોઈએ કંઈ કહેવાનું નહીં, એને મજા આવે એમ રહેવાનું. આ કઈ સારી વાત કહેવાય?
વાહ, તમને હવે બધાને બહુ કવડવા દોડે એમ ને? પહેલા લગ્ન પહેલા તો તમને એ બહુ રૂપાળી લાગતી હતી, સમજદાર લાગતી હતી, અને હવે મન ભરાઈ ગયું એટલે હવે મારી દીકરીને તરછોડી દેવાનું છે.
હવે ખબર પડી કે આવા હેતલ પાસે શબ્દો આવે છે ક્યાંથી. મેન મૂળ તો આ છે. એટલે તમે માફ કરજો, એવું કહેવાય નહીં, પણ તમે જો આવા શબ્દો બોલી શકતા હોય તો તમારી દીકરી શું કામ શરમ ભરે? હા, એટલા માટે જ એ આવા શબ્દો બોલી રહી છે.
જો આવું બધું મને ન કહેવાની જરૂર હોય, આવું બધું છે ને તમારે ભાભીને ને તમારી માને શીખવાડવાની જરૂર છે. તમે છે ને બધા છે ને જનાવર જેવા છો. મારી દીકરી બિચારી એકલી છે, મા વગરની છે, જેવો થાય એવો અત્યાચાર કરવાનો, પણ તમે એ નહીં ભૂલી જતા કે એનો બાપ હજી જીવે છે. હું જેમ એને પંપાળી શકું ને એમ તમારી ઉપર હું લાલ આંખ ખોતન કરી શકું. આ તો તમે મારા જમાઈ છો ને એટલે હું કાંઈ બોલતો નથી. તમે મારા જમાઈ છો એનો મતલબ એમ નથી કે તમે ફાવે એમ મારા દીકરી વિરુદ્ધ બોલો.
હું વિરુદ્ધ કંઈ બોલવા નહોતો આવ્યો, હું તો વાત કરવા આવ્યો હતો. મને એમ હતું કે તમારી પાસે થોડી રાવ કરું કે તમે કદાચ બે શબ્દો સારા કહેશો, પણ લાગતું નથી કે તમે તમારી દીકરીને બે શબ્દ કહેશો. જેવી રીતે મારી સાથે વાત કરો છો એ ઉપરથી મને લાગે છે કે મારે મારા મમ્મીને, મારી ભાભીને, મારે અમારે બધાએ સમજવાની જરૂર છે, પણ તમારી દીકરીને એક શબ્દ પણ કહેવાની જરૂર નથી.
અરે મારી દીકરી સમજદાર જ છે, એને મારે શું કામ કેવું જોવે? જો એનો વાક હોય ને તો હું એને બે થપ્પડ હોતે મારી દઉં અને ઘર ભેગી હોતે કરી દઉં, બાકી એનો વાક જ ન હોય જરીકે. કારણ કે હું મારી દીકરીને સારી રીતે ઓળખું, જેમ તમે કેમ તમારી માને સારી રીતે ઓળખું એમ હું મારી દીકરીને સારી રીતે ઓળખું છું.
કઈ વાંધો નહીં, તમે ઓળખો જ છો ને, તો હજી વધારે ઓળખી લેજો. હવે મારે શું કરવું એ મારે વિચારવું પડશે, કારણ કે મારાથી એક ભૂલ થઈ ગઈ. હેતલ ઉપર મેં ભરોસો કર્યો, એને પ્રેમ કર્યો અને મારા ઘરમાં એને જગ્યા આપી, પત્ની તરીકેનું સ્થાન આપ્યું. પણ પત્ની કેવી રીતે રહે, પતિ સાથે કેવી રીતે વર્તન કરે, એની સામે બોલવું કે ન બોલવું એનું પણ એને ભાન નથી. એટલે હવે હું વિચારી લઈશ. ભૂલ થઈ ગઈ મારી.
એ બધું છે ને તમારે શીખવાની જરૂર છે. પત્નીને કેમ રાખવાની તમારી માને શીખવાની જરૂર છે, કે છોકરાની વહુને કેમ રાખવાની તમારી ભાભીને શીખવાની જરૂર છે, કે દેરાણીને કેમ રાખવાની. પછી મારી છોકરીને કહેજો.
જુઓ તો, આપણે આમાં જઈએ તો ટૂર માટે. બીજું બતાવું, ઊભા રહેજો, બહુ બધા આવ્યા છે ગૂગલમાં. હમ જો, હા, કેટલું મસ્ત છે.
અરે ભાડમાં ગયું, આ બધું જોવાનું છે મારે?
એકવાર તો જુઓ આદિ.
નથી જોવું મારે. એમ પણ મારો મગજ ખરાબ છે. હા, તારા પપ્પા સાથે વાત કરીને આવ્યો છું.
અરે
બાપ દીકરી બંને સરખા છો. તને ફરવાની પડી છે, ઘરમાં બોલવું શું એ તને ખબર નથી પડતી. તું એવું વિચારે છે કે હું તને ફરવા લઈ જઈશ એમ?
અરે
બિલકુલ નહીં. ફરવા આપણે એકવાર જઈ આવ્યા છીએ ને, હવે હમણાં જવાનું નથી. હું કહીશ સામેથી, જ્યારે મને લાગશે યોગ્ય કે તું બરાબર ઘરમાં રહેવા લાગી છે ત્યારે ફરવા જશું.
એકવાર જઈ આવ્યા છીએ તો બીજી વાર ના જવાય એવું કોઈએ કીધું?
નથી પૈસા મારી પાસે. હા, આ ગમે એવા પેકેજ ગોતી લે છે, લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા આમનામ રેઢા પડ્યા છે કે ગમે ત્યાં ફરવા જતું રહેવાનું.
પૈસા નહોતા તો મારી સાથે લગ્ન શું કરવા કર્યા? નતા કરવા ને લગ્ન? ત્યારે જ કેવું હતું કે નથી મારી પાસે પૈસા, હું ભિખારી છું, કરવા હોય તો કર લગ્ન.
હેતલ થોડું વધારે પડતું બોલી રહી છે તું. એવું ના થાય કે કદાચ આપણા બંને વચ્ચે અત્યારે મોટો ઝઘડો થઈ જાય.
થવાનો જ છે. હા, કઈ રોજનું છે? હા, દી ઉગે ને તમે મારી સાથે ઝઘડો કરો છો. હું નથી કરતી તમારી સાથે.
તારા ધંધા જેવા હોય છે ને. હે, અત્યારે હું શાંતિથી અહીંયા બેઠો હતો, તને જોતો હતો, તો તમે શું કરતા હતા? બહાર ફરવા જવાની તૈયારી.
તો શું થઈ ગયું પણ?
નથી જવાનું કોઈ દિવસ બહાર. હા, અહીંયા ચક્કર મારવાનું પણ નહીં કહેતી. હવે ચક્કર મારવાનું પણ બંધ.
હા, મારી જગ્યાએ અત્યારે ભાભીએ કીધું હોત ને તો પેકેજ બધા બુક થઈ ગયા હોત.
હેતલ!
શું હેતલ? સાચું જ કહું છું. મેં કીધું એટલે નથી જવાનું. અને ભાભી કે જ ને ત્યાં તો ત્રણ દાવ ઊંધા ઊંધા ચાલ્યા જાત.
અચ્છા, તને ન લઈ જાવ એટલે તું ગમે તેવું બોલીશ. હા, તે દિવસની થપ્પડ ભૂલી ગઈ છે? યાદ કરાવું?
માર મારી લો ને, મારવું એટલું મારી લો, પણ હકીકત છે ને એ નહીં બદલાય.
હકીકત શું છે ને હેતલ, એ તને પણ ખબર જ છે, અને તું શું કરી રહી છે એ પણ તને ખબર છે. પણ એટલું યાદ રાખજે કે જાણી જોઈને મને હેરાન કરવાની કે મારા ઘરને હેરાન કરવાની કોશિશ નહીં કર.
હું કોઈને હેરાન નથી કરતી. હા, તમે લોકો મને હેરાન કરો છો એ નથી દેખાતું?
સૌથી મોટી ભૂલ છે મારી કે તને હું આ ઘરમાં લગ્ન કરીને લાવ્યો.
મારી ભૂલ છે કે તમારી વાતોમાં ફસાઈને મેં તમારી સાથે લગ્ન કર્યા. ના કર્યા હોત ને તો જ સારું હતું. અત્યારે મને પણ પસ્તાવો થાય છે.
થાય જ ને. હા, તારે તો આઝાદી જોતી હતી, હરવું ફરવું સિવાય બીજું કંઈ નહોતું જોતું. ખાવા પીવાનું બહારથી તૈયાર મળી જાય તો ઘણું છે, કંઈ કામ તો કરવું નથી. તારે તો છે ને, હા, કોઈ રાણીની જેમ રાખે ને ત્યાં જવાની જરૂર હતી, જ્યાં નોકર ચાકર હોય, બહુ રૂપિયાવાળો હોય ને એને પટાવવાની જરૂર હતી. મારા પ્રેમમાં ખાલી ખોટી તું પડી ગઈ. હે,
હા, તમારા પ્રેમમાં પડીને એ તમારી વાતોથી જ પડી. તમે ફસાવી છે મને કાયદેસરની.
અચ્છા, તું કઈ ભોળું કબૂતર તો નથી કે ફસાઈ જાય.
હા,
હું તને વાતમાં ફસાવાની કોશિશ તો કરું છું, તો એમાં કેમ નથી ફસાતી? બોલ ને.
શું કરવા ફસાવ? ત્યારે છે ને તમારી સિવાય બીજું કાંઈ દેખાતું જ નહોતું, અને અત્યારે અત્યારે તમે એટલા બધા બદલી ગયા છો અને કે તમારી ફેમિલી જ દેખાય છે, હું નથી દેખાતી તમને. ભાભી દેખાય છે, ભાભી.
બહુ થઈ ગયું, મારા ચારિત્ર ઉપર હાથ નાખે છે તું. હા, તારા પપ્પાને પણ આવી રીતના બોલવાની આદત છે, આજે મેં જોઈ લીધું. અને તને પણ આવી જ બોલવાની આદત છે, એટલે મેં વિચારી લીધું છે કે તું નીકળી જા મારા ઘરમાંથી. ચલ જા,
શું કરવા? હા, તમે કહેશો ને હું નીકળી જઈશ. હા, તમે ન કહેત ને તો પણ હું જવાની જ હતી, કેમ કે આ તમારી જેવા માણસો હારે રહેવું ને એની કરતા તો મરી જવું સારું.
મરી જા, જા જા જા, મરી જા.
જાઉં છું, પાછી કોઈ દિવસ નહીં આવું. હવે
ક્યારેય ન આવતી, પાછી વળીને આવતી જ નહીં. તારા બાપને ને તું બંને.
સાચવજો તમારી ભાભીને.